મુંબઈ અમૃતસર એક્સપ્રેસ ટ્રેનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ મુંબઈ અમૃતસર એક્સપ્રેસ ટ્રેન અંકલેશ્વરથી ભરૂચ આવતા જૂના બોરભાઠા નજીક આગ લાગી હતી, જેને લઈને પેસેન્જરોને અધવચ્ચે ઉતારી દેવામાં આવ્યા હતા અને ટ્રેન ભરૂચ સ્ટેશન તરફ આવી રહી હતી, જ્યાં ફાયરની ટીમોને તૈનાત કરવામાં આવી હતી. મુંબઈ અમૃતસર એક્સપ્રેસ ટ્રેનમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ મુંબઈ અમૃતસર એક્સપ્રેસ ટ્રેન અંકલેશ્વરથી ભરૂચ આવતા જૂના બોરભાઠા નજીક આગ લાગી ગઈ હતી, જેને લઈને પેસેન્જરોને અધવચ્ચે ઉતારી દેવામાં આવ્યા છે અને ટ્રેન ભરૂચ સ્ટેશન તરફ આવી રહી હતી, જ્યાં ફાયર ટીમોને તૈનાત કરવામાં આવી છે. ભરૂચ અંકલેશ્વર વચ્ચે પેસેન્જર ટ્રેનના ડબ્બામાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરથી ભરૂચ તરફ આવી રહેલી મુંબઈ અમૃતસર એક્સપ્રેસ ટ્રેનના ડબ્બામાં સિલ્વર બ્રિજ પહેલા આગ ફાટી નીકળી હતી, જેના પગલે ટ્રેનને થોભાવી દેવામાં આવી હતી. આગના પગલે મુસાફરોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. મુસાફરો ટ્રેનમાંથી નીચે ઉતારી દેવાયા હતા. પ્રાથમિક તબક્કે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
सर, वो आग लग गया था वहाँ पे, वो ये मारने के, शॉर्ट मारने के कारण से, और उसी के वजह से हम लोग पूरा ये खाली करके पीछे रिजर्वेशन में सारे आदमी को कर दिए हैं और अभी ये चेकिंग हो रहा है। उसके बाद फिर ये हुआ, कम से कम आधा घंटा वहाँ पे भी रुका हुआ था ट्रेन फिर उसके लिए बहुत दिक्कत हो गया, हम लोगों को परेशानी हो रहा है।
किसके वजह से ये?
वो तार में शॉर्ट मारा था।
सब में डिब्बे।
रेल मंत्री को दाखिल देना चाहिए इसमें, रेल मंत्री को दाखिल देना चाहिए क्योंकि इसमें बहुत ज़्यादा आग लग गई थी। हाँ, क्योंकि वो जो बंदा बैठा था वो बहुत ज़्यादा डर गया था, बचने उसका मतलब कांड होने से बहुत ज़्यादा बच गया, बहुत बहुत ज़्यादा बचा वो, जलने से बहुत ज़्यादा बचा वो।